સુરેશભાઈ પણ આવી ગયા. હા, દાળ તો આજે બાકી જ છે, હવન કરીને પછી ખાવાનું. હવે ભેરવાની વાત છે. માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં આવીશો અને આપણે પણ મજામાં છીએ. તો અત્યારે જો પોણા પાંચ વાગી ગયા અને ઉઠી ગયા અને શિરાવા બેસી ગયા. અને આજે સાંજે આખા કુટુંબના ભાઈઓને ભેરા કર્યા હતા, કેમ કે મા મહિનાની આઈટમ આવે એટલે શનિવારે આઈટમ થાય છે, તો શનિવારે આઈટમ ભરવાની હોય એટલે બધાને ભેરા કર્યા હતા. તો આજ બાર એક વાગી ગયા, પણ તોય આપણે પાંચ વાગે ઉઠી ગયા, કેમ કે ભાઈબંધના વહુનું શ્રીમતનું કામ છે, અહીંયા પણ આપણે કામ કરાવવા જવાનું છે. તો અત્યારે જો ઉઠીને શિરાવા બેઠા. જય માતાજી.
જય માતાજી. આ ચા કર્યો ને રોટલી કરું છું. તાર હા, એટલે ને વહેલું જવાનું છે, તારે જવાનું છે,
આજ તો વહેલી રોટલી બનાવી નાખી. હા,
એટલે મેં વહેલું રાંધી નાખ. સાડા ચાર વાગ્યાનું ઉઠી જાઉં.
કુકર લફન એવું બધું બનાવવાનું, તલવાર ને બધું, હે સાપડીને એવું, એટલે બધાને પહેરું જેમ એક ઠેકાણે રાંધવાનું, બે જણા રોકાવાનું, આઈટમ હોય ને બટેકાનું શાક બનાવવાનું, મરચાં રાઈવાળા કુરિયાવાળા કરી એ.
એવું બધું બનાવવાનું છે. હા, વાંધો નહીં. હમ છે.
હાલો જો સિરાવી લઈ. સિરાવામાં છે અમારે દેશી ગાયનું ઘી અને ચા અને રોટલી.
હા,
થઈ ગયા બાર એક વાગી ગયા.
એટલે થઈ જાય.
તો હવે રાજકોટવાળા ભાઈઓ પણ આપણે આવશે, જગાભાઈ નહીં આવશે પાછા વીસ તારીખે માતાજીનો માંડવો.
હા, એટલે એટલે હવે ગાયને બહાર કરવાની છે.
હા, ઓલા હતાપરવાળા ભાઈઓ, કોટડાવાળા બધા આવશે, પિન્ટુભાઈ ની બધા.
હા, કે બધું હું કરી નાખું.
હા, હવે તું કસરાત કરી નાખી બરોબર.
હમ હા
પછી કાલ તો લગ્નમાં જવાનું એટલે તો અમે નહીં ખાવ.
હા, કાલ તો જવાનું રાજકોટ.
હાલો, વાતો ખૂટશે નહીં અને હવે સિરાવી લઈ. તો સવારના વાગી ગયા છે પાંચ હવે, કેમ કે સિરાવીને હવે નીકળી કામે. ફોન આવ્યો, ઉઠાડવો પડ્યો ને ઉઠાડવો ન પડે પણ
તારા પિયત કરો ને હાથ પાઈને થઈ.
મને હવે હવે એક વાગે તો સૂતો, એટલે એક બે ત્રણ ચાર ત્રણ કલાક સૂતો. હાલો, જય માતાજી.
જય માતા.
એ જમવા બેઠા હો? હા, શું નામ તારું? એલા જો અહીં જમવા બેસી ગયા છે અને આપણે તો જે બાકી છે, ગુરુવાર છે, બપોરે એકટાણું કરવાનું છે, તમે જોઈજો.
જય માતાજી.
હા, શું પીરસો?
જો જામુ હે, ખાઈશો?
હજુ બાકી છે. આમાં ભજીયા વાળા ભાઈ ક્યાં ગયા?
ભજીયા વાળા આર્યા રાજુભાઈ.
રાજુભાઈ નથી? એ રાજુભાઈ ચટણી વાળા. જય માતાજી.
જય
હા, સુરેશભાઈ પણ આવી ગયા. હા, દાળ તો હજે બાકી જ છે, હવન કરીને પછી ખાવાનું, ગુરુવાર હે ને. હા, બપોર એકટાણું. હે સાંઈ બાબાનો.
અહીંયા પ્રવીણભાઈ પણ જો બેસી ગયા જમવા. જાંબુ જોઈએ? માસી છોકરો એટલે એ લાંબા હાથ શું કરે, જાંબુ જોઈએ? જય રામાપીર. ઘણા વહેલા આવી ગયા હો તમે તો. જય રામાપીર. અરે હોય જ ને કાકો, આ તો અમારે ખાણું ભાવ. કાકા કાકા ક્યાં ગયા? લા જાંબુ લેતો આવું. હે કા એમ નો હાલે. એ તાર જાંબુ ન ખાવું?
અહીંયા અહીંયા.
હાલો હાલો. જો અહીંયા રોટલી પીરસવા વાળા ભાઈ છે. હવે રેડી આમ નામ નીકળી જાવ. આપણે જમવા બેસી ગયા છે અને એકટાણું કરવા માટે બેઠા છે. જો એકટાણા થાળી તમે જોઈ જવો, કેમ કે ફરાર કરવાનું અલગ હોય ને એકટાણાની થાળી અલગ હોય. એટલે આજ ગુરુવાર છે. હા, જય માતાજી. વિકાસભાઈ અમારા પાડોશી પણ આવી ગયા છે. અને આ સાઈડ જો આપણે રામા મંડળમાં રમીને જે ભેરવાનો પાત્ર લે ને એમના ઘરે શ્રીમતનું કામ હતું ને આપણે ગુરુ હોય એમના, કેમ કે બાવા બાળીનાથ બની ગયા એટલે આપણે એના ઘરે આવ્યા પ્રસંગમાં કામકાજ કરવાના. હવે જમી લે. આવું જ પડે ને જાંબુ દેવા. હાલો, કોઈ જાંબુ દેવા નહીં આવે ને કાંઈ કાંઈ લે. આવો હાલો. હા, ઠીક છે, ગુરુવાર પેલા બે દેવાય બે દિયો એવું થોડું. હા, એક ઓછું થાય. જો આપણા શેઠ આયા જાંબુ દેવા. હવે ભેરવાની વાત છે. આવો આવો, કાંઈ વાંધો નહીં તમતારે. હાલ ને કાકા, બસ કેટલી વાર હોય. હાલો નહીં આવે, જેટલા ઓછા કરવા એટલા કરો. જય માતાજી. લ્યો તમે તો લ્યો. લે બાપા, લ્યો રસિક તમે. હાલો, કોઈ આવશે નહીં આપણે, કેમ કે હવે ખાવા માંડીએ. આપણને પણ એક ટાણાની ભૂખ લાગી. હા, જો આપણી થાળી આ રહી. હાલો જમવા બેસી ગયા. જો જમવું. એ જાંબુ ખા.
આમાં નાખતા હતા.
થાળી જોઈને ભડકી જાય. હા, જો અમારા ગામની જાન જઈ હતી, જાન આવી ગઈ અને જાન અહીંયા તો વેલા હેર રહ્યા હતા, આણું ભરવા રહ્યા નથી. તમે જોવો. હા, તો જાન આવી ગઈ. જો જોઈ લ્યો, આપણા ભાઈબંધની જાન આવી ગઈ છે પૈણીને. આપણે શ્રીમતમાં રોકાણ હતા. જાનનું તો કીધું હતું પણ ટાઈમ નતો, એટલે જોઈ શકો તમે.
બે ગામ
જો જાન આવી ગઈ. ક્યાં ગામ જાન જઈ? જામર ગામ જાન જઈ હતી. જાન આવી ગઈ પૈણી. ગોરધનભાઈ વિડીયો ઉતાર્યો છે, પણ જો આપણે પણ જોઈ લઈ ઉતારી યુટ્યુબ પર હે. હા, જાન આવી ગયા હે હવે.
હવે હું છું, હું મારે સિંહ તો આવે ને કે હું જાનમાં રહી ગયો, હું શ્રીમતમાં હતો. પાંત્રી જાંબુ ખાધા. અહીંયા અહીંયા અજય બોલે.
હા.
જય માતાજી અજયભાઈ આવી ગયા હે.
જય માતાજી, જય માતાજી.
હા
હવે મિત્રો, તો જાનમાંથી પાછા આવી આવ્યા છે આપણે.
હા, અને જાંબુ છોડા પીધી જાનમાં.
કયું જિલ્લા ભાવે ને આપણે જાનમાં થોડા ગયા.
અમારા કિશન મામા પણ આવી ગયા જાનમાંથી. અને આપણે અહીંયા ગામમાં ભાઈબંધ શ્રીમતનું કામ હતું, અહીંયા રોકાણા.
હવે ગાડીનો
જાન અત્યારે આવી, ગાડી આવી ગઈ એટલે આપણે ગામમાંથી પાછા. જો બિલે લાઇટનું હારે છે, બિલ ભરવા જતા હતા. જો પણ મોજ જ એવી છે કે જે ભાઈબંધ આપણો હતો ક્રિકેટ રમવા આવતો હતો કે વિડીયો શૂટ કરજે, એટલે બિલ હારે લઈને આવી. વિડીયો જોવો, જે અત્યારે ઉજમમાં હતા બધા, અત્યારે જાનમાં આવે ને એટલે પછી ભાઈથી મોટું થઈ ગયું. ધનજીભાઈ જો જાનમાંથી આવી ગયા. જય માતાજી.
જય માતાજી. ઉતરે છે.
અત્યારે ચાલુ જ છે એટલે અહીંયા આવ્યા. પેલા વિડીયો શૂટિંગ વાળા કેસેટ વાળા આવે ને બહાર રહી ગયા મોટરસાઇકલ બધા હતો ને, એટલે આ ગાડી જાનની ઝડપથી આવી. મને ફોન કર્યો કે Ashvin Bhai તમે જાઓ.
કીધી તું આવે.
હા હા, મને કે તમે જાઓ વહેલા હાય, એટલે તમે વિડીયો શૂટ કરી લ્યો. એની તો રીલે વાર લાગે, બાકી આપણે તો આજે જ આવી ગઈ.
હા, ગંગા ફોન
ભેગું
ગંગા.
આવી ગયા હે. નો વગાડ્યો. હા, વિડીયો શૂટિંગ વાળા આવ્યા.
હાલો ઢોલી તમારી વગાડે ગામ આગું જગાડે.
હા, એ નો ચાલુ કર્યું. જો વાળા ભાઈ પણ આવી ગયા. તો કે જાપે ઊભી રાખે જાન, પણ આ બીજલના મકાન ને ગામ છે. આ બીજલના મકાન. હા, તો હાલો જો જાનની ગાડી આવી જાય, હવે પહોંચશે અને ફટાકે તો ફોડી વાર્યા, થોડાક મોડા પીડા આપણે. અને અત્યારે તો પહેલાં તો બળદ ગાડામાં એવી રીતે જાન જાતી હતી અને ટ્રેક્ટરમાં જતી હતી. અત્યારે તો ગાડીઓની સુવિધા થઈ ગઈ છે. હવે બધે આ ડીજેમાં રંબાય છે. અત્યારે તો મોટા આવ જો જાનમાં થાય ને ઉજાગરો હતો, રાતનો ડાન્સ કર્યો હતો દાંડિયા રસમાં, માંગણી રમ્યા હતા, ડાન્સ રમ્યા, બહુ મજા આવી ગઈ. આપણને મજા આવી ગઈ પણ આપણને રમવા જીડું નતું. હાલો ગાડી આગળ જો અહીંયા જાઓ, ઉતારી આવો ગાડી.
હાલો.
હાલો કેમેરામેન.
બોલવાનું
સારું સારું ને
સારું જોઈએ ને આમ તો કઈ પણ બતાવી કરો.
બધા ન હોય આવા.
બહાર હવે આવી ગયો એલા.
હવે ભણા ગાડીનો ફોટો પાડે.
નાખો ને ચૂંદડી.